નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા જિલ્લા એલસીબીએ 1.75 કરોડનો વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. વડોદરા ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા ગેરકાયદેસર વિદેશી દારૂની હેરાફેરી સામે મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ગતરોજ કરજણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગ દરમિયાન ટીમે એક ટેન્કરમાંથી રૂપિયા 1,73,53,488ની કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો કબજે કર્યો હતો. આ સાથે કુલ રૂપિયા 1,88,69,488નો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. વડોદરા વિભાગના પોલીસ મહાનિરીક્ષક સંદીપસિંહ અને વડોદરા ગ્રામ્યના પોલીસ અધિક્ષક રોહન આનંદની સૂચના હેઠળ ગેરકાયદેસર દારૂ અને જુગારની પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે નાકાબંધી અને વાહન ચેકિંગની સૂચનાઓ આપવામાં આવી હતી. અન્વયે એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર કે.આર. સિસોદિયાના નેતૃત્વમાં ટીમે ચોક્કસ બાતમીના આધારે મુંબઈ દિલ્હી એક્સપ્રેસ વે હાઈવે પર સાંપા ગામની સીમ વિસ્તારમાં ટેન્કરને કોર્ડન કરી ઝડપી પાડ્યું હતું. ટેન્કરમાંથી 1131 પેટીઓમાં કુલ 20,340 બોટલ વિદેશી દારૂ કિંમત રૂપિયા 1,73,53,488 મળી આવ્યો હતો. આ ઉપરાંત બે મોબાઈલ ફોન કિંમત 10,000, ટેન્કર 15 લાખ, ગેસનો બોટલ 1000, ઓક્સિજન બોટલ 1000 અને રોકડ રૂપિયા 4000 સહિત કુલ કિંમત રૂપિયા 1,88,69,488નો મુદ્દામાલ કબજે કરાયો હતો. ટેન્કરના ડ્રાઈવર ફલગુરામ ઉમારામ જાટ, કકરાલા, તાલુકો સેડવા, જિલ્લો બાડમેર, રાજસ્થાનની ધરપકડ કરવામાં આવી. પૂછપરછમાં તેણે જણાવ્યું હતું કે દારૂનો જથ્થો હરિયાણા, રાજસ્થાનથી લોહારુ બોર્ડર પરથી લઈને ગુજરાતના અમદાવાદ તરફ લઈ જવામાં આવી રહ્યો છે. આ કામમાં રૂગારામ જાખડ અને અનિલ જગદીપ પ્રસાદના મુનીમ મનીષ ભાઈજીની સંડોવણી હોવાનું ખુલ્યું હતું. આરોપી અને જપ્ત કરાયેલ મુદ્દામાલ સામે કરજણ પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશનનો ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.